ચેહર માતાના સાનિધ્યની પાવન ધરતીનું હું નમન કરું છું. और चेहर माता की इस पावन धरा को नमन करते हुए मैं आप सबका हृदय से अभिनंदन करता हूं।
તો સાહેબ, આપણે જોઈ લીધું કે તમે ગમે એટલા મોટા નેતા બનો, ગમે એટલા મોટા સેલિબ્રિટી બનો, પણ સાહેબ માતાજીને કોઈ દી ભૂલતા નહીં. કેમ કે તમે વિચારો સાહેબ, યોગી આદિત્યનાથજી એ પોતે ચેહર માતાનું નામ લઈને પોતાનું ભાષણ ચાલુ કર્યું. સાહેબ તમે વિચારો, ખાલી ચેહર માતાનું નામ લઈને પોતાનું ભાષણ ચાલુ કર્યું. એ તો સાહેબ ઉત્તર પ્રદેશના છે, એમને ક્યાં ગુજરાતી આવડે, પણ એમને છતાંય ખબર છે ને ભાઈ, ચેહર માતા ગુજરાતની અંદર લોકો પૂજે છે ભાઈ. અને માતાજી પણ સાહેબ જેને સામું જોવે ને, જેની ઉપર બે હાથ મૂકે ને ભાઈ, એને લીલા લહેર થઈ જાય ભાઈ, રૂપિયે રમતા કરી નાખે, એ માં ચેહર છે ભાઈ. અને એ ચેહરમાના આંગણે જ્યારે યોગી આદિત્યનાથજી આવે ભાઈ, અને ત્યારે બે શબ્દો કે, અને એ પણ સાહેબ તમને આખો વીડિયો બતાવું ને, વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાલી કમેન્ટ બોક્સની અંદર સાહેબ તમે ઘરે બેઠા જય ચેહરમાં નહીં લખી શકો ભાઈ, કેમ કે આ દેશના વડાપ્રધાનથી લઈ દેશના મુખ્યમંત્રી સુધી પણ યોગી આદિત્યનાથજી જેવા મોટા મોટા નેતાઓ પણ જો માતાજીનું નામ લેતા હોય તો સાહેબ તમે અને મારું તો કંઈ ના આવે. તો હું એ તમારી સાથે એકવાર બોલી લઉં, જય મા ચેહર. હવે ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની અંદર યોગી આદિત્યનાથજીએ ચેહર માતા વિશે શું કીધું ને એ તમને આજના વિડીયોની અંદર વીડિયો બતાવું, તો તમે આ વીડિયો જુઓ. અને આ વિડીયોની આપણી ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી, એ ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
ચેહર માતાના સાનિધ્યની પાવન ધરતીનું હું નમન કરું છું. और चेहर माता की इस पावन धरा को नमन करते हुए मैं आप सबका हृदय से अभिनंदन करता हूं।
ત્યારવાળાની ચેહરમાં.